ભરૂચમાં અયોધ્યાનગર સંતોષી માતાના મંદિર પાસે આજથી નવ દિવસ સુધી યોજાનાર શ્રી શિવ મહાપુરાણની કથા નિમિત્તે પોથી યાત્રા યોજાઈ. જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવની માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે આજથી તારીખ ઓગણીસ નવેમ્બર સુધી દરરોજ બપોરના બે ત્રીસથી પાંચ ત્રીસ કલાક સુધી સંતોષી માતાના મંદિર પાસે અયોધ્યાનગર લિંક રોડ ભરૂચ ખાતે પૂજ્ય સંત શ્રી મૃગેશભાઈ જોશીના શ્રીમુખે યોજાનાર શ્રી શિવ મહાપુરાણની કથા નિમિત્તે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અયોધ્યાનગર ખાતે રહેતા ભાવનાબેન પટેલના ઘરેથી કથા સ્થળ સુધી પોથી યાત્રા કાઢવામાં આવી હતી. જેમાં ઢોલ નગારા અને કરતાલ સાથે શિવજીનું ભજન કીર્તન કરતા મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહથી પોથી યાત્રામાં જોડાયા હતા. આજની પ્રથમ દિવસની કથાની શરૂઆત સત્યમ, શિવમ અને સુંદરમના ત્રણ શબ્દોથી કરી હતી અને આ ત્રણ શબ્દોનું મહત્વ સમજાવતા કથાકાર શ્રી મૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે જ્યાં સત્ય હશે ત્યાં જ કલ્યાણ હશે અને જ્યાં કલ્યાણ હશે ત્યાં જ સુંદરતા હશે. ત્યારબાદ નર્મદાષ્ટકમના પ્રથમ શ્લોક દ્વારા માં નર્મદાનું આવાહન કરતા માં નર્મદાનું મહત્વ સમજાવતા તેમણે જણાવ્યું હતું કે નર્મદા એટલે એક બિંદુમાં સિંધુ સમાયો છે તેનું નામ નર્મદા. ત્યારબાદ તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌપ્રથમવાર કૈલાસ ગુરુકુલમમાં સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ કથાના ચોથા દિવસે ભક્તોના દર્શનાર્થે મૂકવામાં આવશે, તો તેનો પણ લાભ લેવા માટે ભક્તોને નિવેદન કરવામાં આવ્યું હતું. આજના પ્રથમ દિવસની કથામાં મોટી સંખ્યામાં શિવભક્તોએ હાજર રહીને શ્રી શ્રી શિવ મહાપુરાણ ગ્રંથનું પૂજન, અર્ચન, દર્શન, ભજન, કીર્તન, કથા શ્રવણ, આરતી અને પ્રસાદી અને પ્રદક્ષિણાનો લાભ લઈને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. કોઈક કારણોસર આ કથામાં પ્રત્યક્ષ જઈ ન શકનાર શિવભક્તો માટે સમગ્ર કથાનું જીવંત પ્રસારણ શ્રી મૃગેશભાઈ જોશી ઓફિશિયલ યુટ્યુબ ચેનલ અને કર્તવ્ય ચેનલ પરથી કરવામાં આવશે, તો તેનો પણ ઘરે બેઠા લાભ લેવા માટે શિવભક્તોને અનુરોધ કરવામાં આવે છે.
હર હર ભોલે નમઃ શિવાય. ગંગાધરાય શિવ ગંગાધરાય, ગંગાધરાય શિવ ગંગાધરાય, ગંગા હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય. ત્રણે છે ભોળા હળહળતા ઝેર પીધા. ભોળાનાથ ભોળા કહેવાય, ફેરો એનો સફળ થઈ જાય.
એટલે તમારે કઈ ફરિયાદ કરવી હોય ત્યાં જજો, નથી કઈ. બસ મારા ભાઈ બહેનો, આદિ વક્તા ભગવાન દેવાધિદેવ મહાદેવ ભગવાન ભોળાનાથ છે. અને એ ભગવાન શિવજીએ આપી, બ્રહ્મદેવને આપી, બ્રહ્મદેવને કથા સંભળાવી. આનંદ કરવાનો છે નવ દિવસ માટે. શિવમ સુંદરમ. ઈશ્વર સત્ય હૈ, સત્ય હી શિવ હૈ, શિવ હી સુંદર હૈ. સત્યમ શિવમ સુંદરમ, સત્યમ શિવમ સુંદરમ. આ ત્રણ શબ્દથી મારી કથાની શરૂઆત કરું છું આજે. સત્ય હશે ત્યાં જ કલ્યાણ હશે, અને જ્યાં કલ્યાણ હશે ત્યાં જ સુંદરતા હશે. સોમનાથ મહાદેવમાં આપણો જે સંકલ્પ છે કે અમે સ્ફટિક ચિંતામણી જે શિવલિંગ લાવ્યા છીએ, સ્ફટિક ચિંતામણી જે શિવલિંગ લાવ્યા, કયું શિવલિંગ છે આપણું? કયું છે આપણું શિવલિંગ? એટલે તમારું શિવલિંગ અહીંયા જે હું લાવ્યો છું, ચોથા દિવસે અહીંયા હું તમને દર્શન કરાવીશ. જેવું તેવું નથી, ગુજરાતમાં સૌ પ્રથમવાર, ગુજરાતમાં પહેલી વાર આટલું મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્થાપના થશે ગુજરાતમાં સૌ પ્રથમવાર. જોરદાર તાલીઓથી વધાવી દઈએ સ્ફટિક ચિંતામણી. અને એ અમે લાવી દીધું છે. બાર જ્યોતિર્લિંગમાં શિવલિંગ લઈ જઈ અને કથા, શિવપુરાણની કથા કરવાની છે, એવો સંકલ્પ છે અમારો. એમાં પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ. મારા ભાઈ બહેનો, આ કથાના પ્રારંભ કરતા પહેલા હું માં નર્મદાને આવાહન કરું છું. નર્મદાજીનું આવાહન. હમ સબિંદુ સિંધુ શુષ્કલત તરંગ ભંગ રંજિતમ વિશસ્સુ તાત્કારી વારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી નર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે, ત્વદીય પાદ પંકજમ
નમામિ દેવી નર્મદે.
સબિંદુ સિંધુ સુસ્ખલત્તરંગ ભંગ રંજિતમ ત્વિસત્સ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે, ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે, ત્વદીય પાદ પંકજમ
નમામિ દેવી નર્મદે.
એક બિંદુમાં એક બિંદુમાં સિંધુ સમાયો, એનું નામ નર્મદા. કોઈ પૂછે કે નર્મદા એટલે શું?
વિષ્ણુ સદા શિવ બ્રહ્મા વિષ્ણુ. ઓમ જય શિવ ઓમકારા. એકાનન ચતુરાનન વાહન સાજે. ઓમ જય શિવ શિવ ઓમકારા. પ્રભુ જય શિવ ઓમકારા. વિષ્ણુ સદા શિવ બ્રહ્મા વિષ્ણુ સદા શિવ. શ્વેતાંબર પીતાંબર વાઘંબર અંગે. અંગે. સનકાદિક ગરુડાદિક ગરુડાદિક સંગે. ઓમ જય શિવ ઓમકારા.